હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો કાલે ઉતરાયણ છે, તો બધાને ખબર છે કે કાલે ઉતરાયણ છે 14 તારીખના.
देखो
તો બધાને હેપી હેપી ઉત્તરાયણ. ને તમે જોઈ શકો છો કે રાજ રમે છે અહીંયા. તો રાજ યુટ્યુબ પર પહેલી વાર આવ્યો છે, તો રાજને લાઈક છે ને કમેન્ટ કરી દેજો. હાય કહી દો.
હાય હાય હાય
હાય. તો મિત્રો, દિવસ બુડવા ગયો છે ને ખેતરમાં અમે ઓટો મારવા જઈએ છીએ. તો પૂરી ફેમિલી આવે છે બધા. નાનું ડબલું શું કાં લઈને આવે?
પતંગ ડબલો ઘર में મીકી દા.
ડબલું અહીંયા રહેવા દે.
ચલો
તો મિત્રો, રાજ ડબલું પણ લઈને આવે છે. ડબલામાં પાણી ભરેલું છે, પણ તેઓ લઈને આવે છે. તો આવી રીતના કંઈક અમારું ખેતર છે, અહીંયા વાડી છે ને અહીંયા કંઈક શાકભાજી વાવેલી છે.
મુંબઈ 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 મુંબઈ
તો જોઈ શકો છો મિત્રો, રાજ પણ આવે છે ડબલું લઈને.
देखो
ને આ બાજુ ધાના વાવેલા છે ને ધાના પાકા પણ થઈ ગયા છે, ફૂલા પણ પાકા થઈ ગયા, ધાના ઝીણા ઝીણા લાગવા આવેલા છે. જોઈ શકો છો, આ પાકા થઈ ગયા એટલે ધાના લાગવાના શરૂ થઈ ગયા છે. ને અસ્મિતા આવી ગઈ છે ને પેલી બાજુ રાજ પડે પણ છે.
देखो धोना लगे,
ધોના લાગેલો, પકડો.
देखो फूल लगे,
ફૂલા.
देखो
ઓ કાદુ વાળા હાથ થઈ ગયા. કુત્તા ઝુમે કુત્તા.
कुत्ता
તો મિત્રો, આ બાજુ નારિયેલી છે ને આ બાજુ બીજી પણ વાડી છે, તો એમાં ઘઉં વાવેલા છે. ને તમે જોઈ શકો છો, આ બાજુ રચકો વાવેલો છે.
यहाँ ટમાટર લાગે છે.
આ ના ના ના, ડગ હવે, ડગ ડગ ડગ.
અરે પપ્પા લાગે, કાહુ લાગે?
ડગ વાવ.
મમ્મી, કોઈ આયો લાઈટ બિલ.
લાઈટ બિલ આવે રાજા ભૈયા. ના ના, ડગ.
देखो ना.
તો કોઈક આવે ને તો વિડીયો અમે વહેલા વહેલા બંધ કરી દઈએ, કેમ કે
લાતો ભાઈ આઈશે.
કોઈક આવે ને તો શરમ લાગે કે વિડીયો ઉતારવા માટે. તો રાજ હજુ આવે છે.
લાસ આવતો નહીં.
રાજ આવતો નહીં, આવે છે રાજ. ને અસ્મિતા શું કરી?
મિયા ગયા ચાલી હું. હા, હમારા ઘર આઈતા. અસી હું બનાવે છે એમ કે.
કશું હસી બનાતી નહીં.
મેં લાસ્ટ બનાવું છે આ.
તો રાજ ઠેઠ સુધી ડબલું લઈને ગયો ને આવ્યો અને હજુ જઈ ક્યાં જાય છે ખબર નહીં.
નો નો.
તો પાણી પણ અત્યારે ચાલુ છે ને ઠંડી વધારે પડે છે તો પાણી ખેતરમાં જાય છે. તો કેવો લાગ્યો વિડીયો મિત્રો, બધાએ કોમેન્ટ કરજો. ને પહેલો બ્લોગ છે તો કંઈક અમે રોજ બ્લોગ નથી બનાવતા, તો સપોર્ટ કરજો ચેનલને, લાઈક શેર પણ કરજો મિત્રો. તો બધાને જય માતાજી. હવે ને મળશું આગલા વિડીયોમાં.